આપણા ગુજરાતમાં દિવાળી બાદ થયેલા કમોસમી વરસાદથી ચોમાસુ પાકોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. આ માટે રાજ્ય સરકાર દ્વારા પાક સર્વેની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે અને પાક સર્વેની કામગીરી પૂરી થયા બાદ સહાયની જાહેરાત કરવામાં આવશે. પણ મહત્ત્વની વસ્તુ એ છે કે આ વખતે ખેડૂતો પોતે પોતાના પાક નુકસાનનો સર્વે કરી શકે એવી સિસ્ટમ અમલી કરવામાં આવી છે. આના માટે ખેડૂતોએ ગુજરાત સરકારની જે ઓફિશિયલ મોબાઈલ એપ છે એ ડાઉનલોડ કરવાની છે અને એ મોબાઈલ એપ દ્વારા પોતાના ખેતરમાં જે પાકનું નુકસાન થયું છે એના ફોટા ખેડૂતો જાતે જ અપલોડ કરી શકશે. તો Krushi pragati app દ્વારા આપણે કઈ રીતે આપણા પાક નુકસાનની જે માહિતી છે એ આપણે ઓનલાઈન રજૂ કરવાની છે એ મુદ્દાને સરળતાથી સમજવાનો પ્રયાસ આપણે આજના વિડીયોમાં કરીશું. પાક નુકસાન અંગે વહીવટી તંત્ર દ્વારા ડિજિટલ સર્વે કરવામાં આવશે અને ફિલ્ડ સર્વે પણ એક રીતે કરવામાં આવશે. પણ આ વખતે ખેડૂતો પોતે પોતાના મોબાઈલથી પોતાના ખેતરમાં જે પાક નુકસાન થયું છે એના ફોટા કૃષિ પ્રગતિ મોબાઈલ એપ દ્વારા અપલોડ કરી શકશે અને ખેડૂતો Krushi pragati app દ્વારા જે ડેટા અપલોડ કરશે, જે ફોટા અપલોડ કરશે એ સીધે સીધા જે તે ગામના ગ્રામ સેવક સુધી પહોંચશે. પછી ગ્રામ સેવક એને આગળના સ્તરે પહોંચાડશે. અને ધારો કે વીસીઈ દ્વારા કે કોઈ ડિજિટલ ક્રોપ સર્વે કરવાની ટીમ દ્વારા પણ જો સર્વે કરવામાં આવશે તો એ ડેટા પણ ગ્રામ સેવક સુધી પહોંચશે અને ગ્રામ સેવક એ ડેટાને આગળ પહોંચાડશે. તો અહીંયા જે સર્વેયરનું કામ જે છે ઘણી વખત વિલંબિત થતું હોય છે, તો અહીંયા ખેડૂતો પોતે પોતાના મોબાઈલથી પોતાના ખેતરમાં જે પાક નુકસાન થયું છે એનો સીધો રિપોર્ટ તંત્રને કરી શકે એવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. અને આના માટે આપણે ગુજરાત સરકારની જે ઓફિશિયલ એપ છે Krushi pragati એ ડાઉનલોડ કરવાની છે. Krushi pragati app તમે ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરી શકશો અને એની જે લિંક છે એ આપણે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું, કોમેન્ટમાં પણ એની જે લિંક છે એ હું આપી દઈશ. હવે Krushi pragati app જેવી તમે ડાઉનલોડ કરશો તો એ રીતે તમને અહીંયા તમારે જે પોતાનો મોબાઈલ નંબર છે જે તમે ફાર્મર રજિસ્ટ્રી વખતે નોંધાયો છે એ મોબાઈલ નંબર પરથી તમારે લોગિન કરવાનું રહેશે. હવે જે ખેડૂતો એગ્રીસ્ટેકમાં ફાર્મર રજિસ્ટ્રી કરાવી છે એ ખેડૂતો આ નંબર પરથી લોગિન કરશે એટલે એમને બધી ડેટ જે બધો ડેટા છે આવી જશે. ધારો કે કોઈ ખેડૂતે એગ્રીસ્ટેકમાં નોંધણી નથી કરી કે ફાર્મર રજિસ્ટ્રી નથી કરાવી, એમને શું કરવાનું એ આપણે વિડીયોના અંતમાં જોઈએ. પહેલાં તો જે ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રી કરી છે અને એગ્રીસ્ટેકનું એકાઉન્ટ છે જ એમનું, એમને શું કરવાનું છે? તો Krushi pragati app આપણે ડાઉનલોડ કરવાની છે. પછી લોગિન કરવા માટે આપણે જેવા જઈશું કે તરત જ અહીંયા આપણને આપણો મોબાઈલ નંબર જે છે એ પૂછવામાં આવશે. પછી જે તમે મોબાઈલ નંબર નાખશો એટલે ફાર્મર રજિસ્ટ્રી, ખેડૂત રજિસ્ટ્રીની જે આપણો ડેટા છે એ આપણને દેખાવા મળશે. તમારી જે તસવીર છે આધાર કાર્ડને સંલગ્ન એ તમને દેખાવા મળશે, તમારા ખેતરની માહિતી તમને દેખાવા મળશે. એટલે એક રીતનું જે ફાર્મર કાર્ડ છે એ તમને કૃષિ પ્રગતિ મોબાઈલ એપમાં જ દેખાવા મળશે, કારણ કે આ સરકારની ઓફિશિયલ એપ છે, એટલે કે સરકારનો જે ડેટા છે એ સીધો તમને અહીંયા દર્શાવવામાં આવશે. અને એમાં તમને ઉપરની સાઈડ પાક નુકસાન એવું એક બટન જોવા મળશે. તો આપણે આપણું પાકનું નુકસાન નોંધવા માટે એ બટન ઉપર ક્લિક કરવાનું છે. જેવા તમે એ બટન ઉપર ક્લિક કરશો એટલે તમારા ખાતે જેટલી પણ જમીન છે એ સર્વે નંબરની ડિટેલ આવી જશે. દરેક ડિટેલની નીચે એક લાલ બટન હશે, એ લાલ બટન ઉપર તમે ક્લિક કરવાનું છે અને એના આધારે તમારે તમારી નુકસાનીનું મૂલ્યાંકન કરવાનું છે. જેવું તમે લાલ બટન ઉપર ક્લિક કરશો એટલે તમારા ખેતરનો નકશો, તમારા ખેતરનો સર્વે નંબર તમને આ રીતે જે સ્ક્રીન ઉપર અત્યારે જોવા મળી રહ્યો છે એ રીતે તમને જોવા મળશે. એના પછી નીચે ગ્રીન કલરનું એટલે કે લીલા કલરનું આગળ વધવાનું બટન હશે, એની ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા જે તમારે જે નુકસાનનો જે પ્રકાર છે એ લખવાનો છે, એટલે કે ભારે વરસાદથી નુકસાન થયું છે, વાવાઝોડાથી નુકસાન થયું છે એ લખવાનું છે. તો આ કેસમાં આપણે વરસાદથી નુકસાન થયું છે તો એ નોંધણી કરશું. પછી આપણે પાક ઉમેરવાનો છે, એટલે આપણે કયો પાક વાવ્યો છે અને એ પાકનું જે નામ છે એ આપણે ઉમેરવાનું છે. પછી આ જે આગળ વધવાનું બટન છે એની ઉપર આપણે ક્લિક કરશું. જેવા આપણે આગળ વધવાના બટન ઉપર ક્લિક કરશું એટલે અહીંયા અસરગ્રસ્ત પાક જે છે એની ડિટેલ થોડીક નાખવાની રહેશે. જો પાકને આખા ખેતરમાં નુકસાન થયું છે કે આંશિક નુકસાન થયું છે એ આપણે ઉમેરવાનું છે. અને નીચે જે છે એ ફોટા પાડવાનું એક બટન હશે. ફોટા આપણે આપણા ખેતરના બે પાડવાના છે. એમાં એકમાં આખે આખું આપણું ખેતર દેખાય એવો ફોટો પાડવાનો છે અને બીજો ફોટો જ્યાં સૌથી વધુ નુકસાન થયું છે એ અસરગ્રસ્ત વિસ્તાર બતાવવાનો છે. મિત્રો, અહીંયા મહત્ત્વની વસ્તુ એ છે કે આ જે પ્રોસેસ છે એ તમારે ખેતરમાં જઈને જ કરવાની છે. તમારે તમારું મોબાઈલનું લોકેશન ઓન રાખવાનું છે અને તમે ખેતરમાં જઈ અને તમારે આ પ્રોસેસ કરવાની છે. તમે ઘરે બેઠા આ પ્રોસેસ કરશો તો આ પ્રોસેસ નહીં થાય. તો અહીંયા આપણે પછી ફોટો જે છે એ અપલોડ કરવાના છે. બે ફોટા અપલોડ કરવાના છે, એકમાં સંપૂર્ણ ખેતર દેખાય એવા અને બીજામાં અસરગ્રસ્ત પાક અને અસરગ્રસ્ત વિસ્તાર દેખાય એવા. એ ફોટાને આપણે અપલોડ કરવાના છે. થોડી વિગત પણ આપણે નાખવી હોય તો નાખી શકીએ. પછી ધારો કે એક જ સર્વે નંબર હોય અને એમાં આપણે બે પાક ઉમેર્યા હોય એટલે બંનેમાં નુકસાન હોય, તો પછી અહીંયા બીજું એક બટન આવશે જેમાં તમને પાક ઉમેરવાની જે માહિતી છે એ એનું જે છે એ દર્શાવવામાં આવશે. એટલે કે ધારો કે આપણે 10 વીઘાનું ખેતર છે, 5 વીઘામાં કપાસ છે અને 5 વીઘામાં મગફળી છે, બંને પાકોમાં આપણે નુકસાન થયું છે, તો તમે મગફળી એક પહેલી વખત ઉમેર્યું તો બીજી વખત તમારે કપાસ ઉમેરવો છે તો પણ તમે એમાં ઉમેરી શકશો. તો બીજો પાક પણ જે છે એ ઉમેરવાનું બટન આવશે. એક જ સર્વે નંબરમાં જો બે પાક હોય તો જ આ પ્રોસેસ આપણે કરવાની છે. એક જ સર્વે નંબરમાં એક જ પાક હોય તો પછી બીજો પાક ઉમેરવાની કોઈ જરૂર નથી. હવે જે છેલ્લે બટન આવે છે, જેવું તમે આખે આખી વિગત જે છે એ તમને ત્યાં જોવા મળશે. જ્યારે તમે આગળ વધવાનું બટન દબાવશો એટલે આખે આખી વિગતને પછી એને તમારે ટીક કરવાનું છે. એટલે માહિતીની ચકાસણી કરી અને તમારે એને ટીક કરવાનું છે. ટીક કરીને પછી સાચવોનું બટન છે, એ સાચવોના બટન ઉપર તમે ક્લિક કરશો એટલે તમારી જે માહિતી છે એ સેવ થઈ જશે અને જે માહિતી છે એ સીધે સીધી જે છે એ આપણા જે ગામના ગ્રામ સેવક છે એમના સુધી પહોંચી જશે. એટલે અહીંયા તંત્ર તો પોતાનું કામ કરશે, તંત્રના સર્વેયર પોતાનું કામ કરશે, પણ એક ખેડૂત તરીકે આપણે, એક જાગૃત ખેડૂત તરીકે આપણે પોતે ટેકનોલોજીના ઉપયોગથી, સરકારે જ્યારે ટેકનોલોજીને ખેડૂતો સુધી જે પહોંચાડી છે અને ખેડૂતો માટે ગુજરાત સરકારે પોતાની એક ઓફિશિયલ મોબાઈલ એપ લોન્ચ કરી છે અને એ એપને સરકારના વિવિધ વિભાગો સાથે સિંક્રોનાઇઝ કરવામાં આવી છે. તો આપણે પોતે એક જાગૃત ખેડૂત તરીકે આપણને થયેલ નુકસાનની વિગત આ એપમાં આપણે રજૂ કરશું ને એ વિગત આપણા ગામના ગ્રામ સેવક પાસે પહોંચશે ને પછી જે છે એ આગળની કાર્યવાહી શરૂ થશે. હવે આપણે એ વાત કરી કે જેને એગ્રીસ્ટેક પ્રોજેક્ટમાં નોંધણી કરાયેલી છે, જેમણે ફાર્મર રજિસ્ટ્રી કરી છે, એ તો પોતાના મોબાઈલ નંબરથી લોગિન કરશે એટલે એમને પોતાના ખેતરની બધી માહિતી આવી જશે. ધારો કે કોઈ ખેડૂતે એગ્રીસ્ટેક દ્વારા નોંધણી નથી કરાઈ તો પણ એ ઓટીપી દ્વારા એનો મોબાઈલ નંબર નાખશે, એક ઓટીપી આવશે, એ ઓટીપીની પ્રોસેસ એ ફોલો કરશે અને પછી આ રીતે એ કૃષિ પ્રગતિ એપમાં પોતાના જે ખેતર છે એની માહિતી અને એમાં થયેલ નુકસાનની માહિતી ફોટા દ્વારા જે તંત્ર સુધી પહોંચાડી શકશે. કૃષિ પ્રગતિ મોબાઈલ એપ છે એ ગુજરાત સરકારની ઓફિશિયલ મોબાઈલ એપ છે ને એમાં ઘણી બધી માહિતી આપવામાં આવી છે. કૃષિ પ્રગતિ મોબાઈલ એપની લિંક મેં કોમેન્ટમાં અને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો મિત્રો, આ વીડિયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રી સાયન્સ સાથે. જય કિસાન.